સુરત જિલ્લાના ઓલપાડના કુડસદ ગામમાં રેલવે ફૂટ ઓવરબ્રિજ ગંભીર સ્થિતિમાં છે. ઓવરબ્રિજના બધા જ ક્લેમ્પો તૂટી ગયા છે અને મુખ્ય પાયાના બોલ્ટ પણ ખુલ્યા છે, જેના કારણે બ્રિજ તૂટી પડવાની કગાર પર છે. જ્યારે દરરોજ મોટી સંખ્યામાં લોકો આ ઓવરબ્રિજ પરથી પસાર થાય છે, જેના કારણે મોટી દુર્ઘટનાનો થવાનો ભય વધ્યો છે. સ્થાનિક લોકો રેલવે તંત્રની બેદરકારી સામે ખફા છે, જ્યારે અન્ય તાત્કાલિક રિપેર કરવાની માંગ કરી રહ્યા છે.
કુરસદમાં જે હાલમાં જ 65 કરોડના ખર્ચે બનેલો ફ્લાયઓવર છે, તેની સાથે જ રેલવે ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવેલો છે. તેનું જે સ્ટ્રક્ચર છે તે 1 ફૂટ જેટલું ખસી ગયું છે અને ક્યારે જમીનદોસ્ત થાય અને જાનહાનિ થાય એની કોઈ જ સંભાવના નથી. ક્યારે થાય, કોઈ કયા સમયે થાય. આરએમડી વાળાને ફોન કરીને જણાવવામાં આવ્યું કે આ રીતે તમારું સ્ટ્રક્ચર ખસી ગયું છે અને કોઈ પણ સમયે જમીનદોસ્ત થઈ શકે એમ છે, પણ એ લોકોએ મને એવો જવાબ આપ્યો કે આ અમારે વર્કમાં નથી આવતું, આ રેલવેમાં આવે છે, એવું અમને જણાવવામાં આવ્યું.